તો અમદાવાદમાં RTEના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવનો આરોપ છે. Gotani K.N. Patel school સામે વાલીઓએ આક્ષેપ કર્યો. RTEના વિદ્યાર્થીઓનો વર્ગ અલગ રખાતો હોવાની ફરિયાદ છે. કે.એન. પટેલ સ્કૂલને ડીઈઓએ નોટિસ ફટકારી છે. શિક્ષણ નિરીક્ષકને તપાસના આદેશ પણ આપ્યા છે. તપાસ બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
RTના વાલી દ્વારા અહીંયા એક રજૂઆત આપવામાં આવેલી છે. કે.એન. પટેલ સ્કૂલ ગોતા, તેમાં વિદ્યાર્થીઓનો વર્ગ RTનો અલગ રાખવામાં આવે છે તે પ્રકારની તેમની રજૂઆત છે અને આધાર પુરાવા સમયપત્રકના મૂકેલા છે. ટાઈમ ટેબલ વિષયનું પણ મૂકવામાં આવેલું છે. આને ધ્યાને લઈ શાળાને અમે કારણદર્શક નોટિસ પાઠવી છે અને તપાસના આદેશ અમારા શિક્ષણ નિરીક્ષકને આપ્યા છે. તપાસ report આવેથી આગળની કાર્યવાહી કરીશું.
વેરાવળ પાલિકાની સામાન્ય સભામાં હોબાળો મચ્યો. કોંગ્રેસના નગર સેવકે જન્મ મરણના શાખાના રજિસ્ટ્રાર 12 વાગે ઓફિસે આવતા હોવાનો આરોપ લગાવ્યો હતો. નગરસેવકે આરોપ કરતા રજિસ્ટ્રારે અકળાઈ અને કહ્યું કે હા, હું 12 વાગે આવું છું. ચીફ ઓફિસરે અધિકારીનો લૂલો બચાવ કરતા કહ્યું કે અધિકારી ઓફિસે આવ્યા બાદ નોંધ કરી કામે જતા હોય છે, કંઈક હશે તો અમે કાર્યવાહી કરીશું.
એ કાર્યવાહી ચોક્કસ કરશું જો એવું હોય તો, પણ એ હાજરી અંગત કારણોસર ગેરહાજરી ન હોવી જોઈએ. જ્યાં બહારે જવાનું થાય તો સરકારી કામે હોવી જોઈએ.
વઢવાણના મેળા આયોજકો દ્વારા ગઈકાલે વિરોધ કર્યા બાદ આજે હરાજી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. શહેરના મેળાના ગ્રાઉન્ડ માટે હરાજી બંધ. હરાજી દરમિયાન સૌથી ઊંચો ભાવ રૂપિયા 55.26 લાખ બોલાયો. સૌથી ઊંચી બોલી બોલનાર મેળા આયોજકને ગ્રાઉન્ડ ફાળવાયું હતું. ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યું હતું. સરકારની લોકમેળા માટે જાહેર કરેલ તમામ એસઓપીનું ચુસ્તપણે પાલન થશે. વઢવાણના લોકમેળા માટે કુલ 11 મેળા આયોજકોએ ટેન્ડર ભર્યા હતા. પાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ, એન્જિનિયર સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં હરાજી કરાઈ હતી. ગઈકાલે મેળા આયોજકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને એક મીટિંગ પણ મળી હતી. લોકમેળા માટે 11 આયોજકોએ ટેન્ડર ભર્યા હતા. તો આ તરફ વઢવાણ ચીફ ઓફિસર સહિતના હોદ્દેદારો પણ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ વઢવાણ લોકમેળાનું કોકડું હજુ પણ ઉકેલાયું નથી, ગૂંચવાયું છે. મેળાના ગ્રાઉન્ડ માટે હરાજી પ્રક્રિયા યોજાઈ.
બોટાદની આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટના દિવ્યાંગ બાળકો દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. બાળકોએ વેચાણ માટે રાખડી બનાવવાની શરૂઆત કરી. અલગ અલગ ગ્રુપમાં વિદ્યાર્થીઓ રાખડી બનાવી રહ્યા છે. મનોદિવ્યાંગ બાળકોની રાખડીઓનું વિવિધ શાળા કોલેજોમાં સ્ટોલ મારફતે વેચાણ કરાશે. રાખડીના વેચાણ થકી જે નફો આવશે તે બાળકોની તાલીમમાં ઉપયોગમાં લેવાશે.
રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ત્યારે દિવ્યાંગ બાળકો રાખડી બનાવે છે અને આ રાખડીનું જુદી જુદી શાળા, સંસ્થાઓ, કોલેજોની અંદર વેચાણ સ્ટોલ ઊભા કરવામાં આવે છે. દિવ્યાંગ બાળકોએ હાલ 1000 જેટલી રાખડી બનાવી છે અને જુદી જુદી જગ્યાએ તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ રાખડી થકી એમનું મનોબળ દ્રઢ બને છે.
પીએમ મોદીના માનેલા બેન કમર શેખ આ વર્ષે પણ પોતે બનાવેલી રાખડી લઈ અને દિલ્હી જશે. કમર શેખ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોતાના ભાઈ અને pm modi તેમને બહેન માને છે. કમર શેખ છેલ્લા 29 વર્ષથી મોદીને રક્ષાબંધન પર રાખડી બાંધે છે અને આ વખતે પણ તેમણે પોતાના હાથે રાખડી બનાવી અને તૈયાર કરી છે. વેલ્વેટના બેલ્ટ પર મોતી અને જરદોશીથી રાખડી તૈયાર કરવામાં આવી છે.
राखी मैं खुद बनाती हूँ। मैं बाज़ार से रेडी जो राखी है वो मुझे पसंद नहीं आती है और अपने हाथ से बनाई हुई स्पेशल वर्ल्ड में एक ही राखी जो मैं अपने प्रिय भाई नरेंद्र भाई को बांधती हूँ, तो जितने वो स्पेशल हैं तो मैं चाहती हूँ थोड़ा सा इसमें भी मैं स्पेशल करूँ और एक ही राखी बने जो उनके हाथ पे बांधूँ। मैं जब जाती हूँ तो बहुत उनको भी अच्छा लगता है और जाहिर है कि भाई बहन का ऐसा लगाव होता है, वो भी खुशी महसूस करते हैं, मैं भी करती हूँ। और वो मेरे बारे में, बेटे के बारे में, मोहसिन के बारे में पूछते रहते हैं कि आप लोग कैसे हैं, क्या कर रहे हैं।
मैं उनके बिल्कुल करीब खभे से खभा मिला करके, हाथ से हाथ मिला करके, जब वो मुझे पूछते हैं कि मोहसिन कैसे हो, सुफियान क्या कर रहा है, कमर के साथ में जो बातें होती है मैं सुनता हूँ, तो मुझे ऐसा लगता है कि उनकी 2 मिनट 200 घंटे के बराबर होती है। वो मेरे दुनिया की नज़र में वो मेरे बीबी के भाई हैं, मगर वैसे मेरे साले होते हैं, मगर मैं उनको साला कह के मैं उनकी तौहीन नहीं करूँगा। मैं ये समझता हूँ कि इतने बड़े आदमी की 2 मिनट अगर मुझे मिल जाती है तो मेरा जीवन भी उनके साथ साथ धन्य हो जाता है।
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
હાથ ધરવામાં આવતું હોય છે ત્યારે rajkot શહેરમાં ફરી એકવાર આવી જ એક ઘટના સામે આવી છે. rajkot શહેરમાં નાનખટાઈમાંથી માખી નીકળવાનો ગ્રાહકે આક્ષેપ કર્યો છે. રાજકોટના પાટીદાર ચોક પાસે બેકરીમાંથી અશોકભાઈ નામના વ્યક્તિએ નાનખટાઈ ખરીદી હતી. નાનખટાઈ ખાતા તેમાંથી માખી નીકળી હતી. ગ્રાહકે દુકાનદારને ફરિયાદ કરતા તેમણે ઉડાવ જવાબ આપવાનો પણ ગ્રાહકે આક્ષેપ કર્યો. નાનખટાઈમાંથી માખી નીકળવા મામલે બેકરી સંચાલકે ગ્રાહક પર આક્ષેપ કરતા કહ્યું કે નાનખટાઈ બદલી આપવા કહ્યું તો ગ્રાહકે રૂપિયાની માંગણી કરી. સમગ્ર મામલે આરોગ્ય વિભાગ ચેકિંગ હાથ ધર્યું. ચેકિંગ દરમિયાન બેકરી પાસે ફૂડ લાયસન્સ ન હોવાનું સામે આવ્યું. બેકરી પ્રોડક્ટ્સ પર ઘટકોની માહિતી પણ આપવામાં આવી નથી.
ખાણીપીણીના શોખીન સુરતી લાલાઓ, તહેવારો પર માવાની મીઠાઈ ખાતા પહેલા ધ્યાન રાખજો. અખાદ્ય માવાની આશંકાએ આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી છે. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના 8 ઝોનની અંદર મીઠાઈ વિક્રેતા અને માવા વિક્રેતાઓ ત્યાં જઈને સેમ્પલ લીધા. આરોગ્ય વિભાગ દ્વારા માત્ર માવાનું વેચાણ કરતા હોય તેવા સ્થળ ઉપર જઈ અને ડેરી તેમજ મીઠાઈની દુકાનો પણ માવાના સેમ્પલ લીધા. લેવામાં આવેલા સેમ્પલને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. 14 દિવસ કરતાં વધુ ઝડપથી આ report આપવામાં આવશે. સેમ્પલમાં જો કોઈ ભેળસેળ દેખાશે તો વેપારી સામે કાર્યવાહી કરવામાં આવશે. નર્મદામાં બે આદિવાસી યુવકના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પહેલા દાવા પ્રમાણે આપના ધારાસભ્ય ચૈતર વસાવા, કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવાની નજરકેદ કરી લેવાયા. આ ત્રણેય નેતાઓ કેવડિયામાં આયોજિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જવાના હતા, જેની જાણ પોલીસને થતાં ત્રણેયની નજરકેદ કરી લેવાયા. જોકે ચૈતર વસાવાએ કેવડિયામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અને રેલીને મંજૂરી ન મળતા ડેડિયાપાડામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો. પોલીસે કેવડિયામાં મંજૂરી ન આપતા ડેડિયાપાડામાં જ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. લીમડા ચોક પર મૃતકોના ફોટા મૂકીને આપી શ્રદ્ધાંજલિ. ત્યારે સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર પ્રહાર કર્યા. મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવા મૃતકના નામે રાજકારણ કરી રહ્યા છે, હીરો થવા માંગે છે, પણ હવે નહીં ચાલે. સુરતના વિવિધ વિસ્તારમાં બે રોકટોક ધમધમી રહ્યા છે ઝોલાછાપ તબીબોની હાટડીઓ. એસઓજીએ શ્રમિક વિસ્તારમાંથી 16થી વધુ બોગસ તબીબોને પકડ્યા હતા. જોકે કાર્યવાહીના થોડા દિવસમાં ફરી આ ક્લિનિક ધમધમતા થઈ ગયા છે. પાંડેસરા, બામરોલી સહિતના વિસ્તારોમાં દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. News18 ગુજરાતીએ બની બેઠેલા નકલી મુન્નાભાઈને રિયાલિટી ચેક કરતા ચોંકાવનારી હકીકત સામે આવી. બીએચએમએસની ડિગ્રી ધરાવતા 500થી વધુ હોમિયોપેથિક તબીબો પોતાના ક્લિનિક ખોલીને બેઠા છે અને એલોપેથી ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા છે. હોમિયોપેથિક તબીબોને ઇન્જેક્શન લગાવવાની કે બાટલા ચડવાની મંજૂરી નથી હોતી, તેમ છતાં નાના નાના દવાખાના ખોલી એલોપેથી તબીબની જેમ દર્દીઓને સારવાર આપી રહ્યા છે. News18 Gujarati આવા ક્લિનિકમાં પડતાલ કરવા પહોંચ્યું ત્યારે બની બેઠેલા તબીબ લાજવાના બદલે ગાજ્યા. ડિગ્રી વગર જ એલોપેથીની પ્રેક્ટિસ કરતા દેખાયા. અમારા સંવાદદાતાએ ગેરકાયદે પ્રેક્ટિસને લઈને સવાલ કર્યો તો તેનો ગુનો સ્વીકારી લીધો. જોકે તેમની દલીલ સાંભળશો તો માથું પકડી લેશો. દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા કેટલાક તબીબો તો પોતાના દવાખાના બંધ કરીને રફુ ચક્કર થઈ ગયા. જોકે તેની ક્લિનિકમાં એલોપેથી દવાઓનો જથ્થો પણ મળી આવ્યો. શાળા છે, વિદ્યાર્થીઓ છે, પણ શિક્ષક નથી અને શાળાને લાગેલા છે તાળા. આ દુર્દશા છે કચ્છના એક ગામની. બાળકોને ભણવું છે પરંતુ તેઓ શિક્ષકની રાહમાં છે. વાત છે ભુજ તાલુકાના પાયરગા ગામની. આ ગામના લોકોએ વારંવાર રજૂઆત કરી છતાં અહીં શિક્ષકો નથી મુકાતા, જેના કારણે લાંબા સમયથી શાળા બંધ હાલતમાં છે અને બાળકો ભણ્યા વગર ટળવળી રહ્યા છે. પાયરકા ગામે બાળકોમાં ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. બાળકો શાળાએ મારેલા તાળાની ચાવી લઈ શિક્ષકની રાહ જોઈ રહ્યા છે. શાળા લાંબા